નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. સાબરકાંઠા edar ચાંપડ જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત સર્વોદય હાઈસ્કૂલના નવીન મકાનનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો. ઈડર તાલુકાના ચાંડપ મુકામે 1970થી સર્વોદય હાઈસ્કૂલ ચાંડપમાં ચાલુ હતી, પરંતુ સર્વોદય હાઈસ્કૂલનું મકાન ન હોવાથી ચાંડપ ગામના શેઠ મૂળજીભાઈ સોનીએ 2001માં શાળા માટે જમીન વિષ્ણુભાઈ રાવલને જનકલ્યાણ ટ્રસ્ટમાં દાન આપ્યું હતું. ચાંડપ ગામની સર્વોદય હાઈસ્કૂલને 54 વર્ષ શાળાનું પોતાનું મકાન મળતા હર્ષની લાગણી વરસાવી હતી. ઈડર તાલુકાના ચાંડપ ગામના જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત સર્વોદય હાઈસ્કૂલને 54 વર્ષે શાળાનું પોતાનું મકાન મળ્યું હતું, જે અંતર્ગત 16 જુલાઈના રોજ વહેલી સવારે શાળામાં હવન યજ્ઞ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. 17 જુલાઈના વહેલી સવારે વિડિયાવીર બિલેશ્વર ધામના મહંત શાંતિગીરી મહારાજના હસ્તે મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓને યુનિફોર્મ, ચોપડા વિતરણ કરી દાતાશ્રીઓ તેમજ વયનિવૃત્તિ ગૌરવપ્રદ વ્યક્તિઓનો સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં જમીનદાતા મૂળજીભાઈ, ઈડર ધારાસભ્ય રમણભાઈ વોરા, રાજ્યસભા ઠાકોર જુગલજી ઠાકોર, જિલ્લા રાજ્ય પ્રમુખ કનુભાઈ પટેલ, ઈડર તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલ, કોંગ્રેસના રાજેન્દ્રસિંહ કુંપાવત, રામભાઈ સોલંકી, કે.એમ. પટેલ, વિદ્યા મંદિરના કિરણભાઈ પટેલ, ભાનુભાઈ પટેલ તેમજ ગ્રામજનો અને શાળા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર હસમુખ પ્રજાપતિ.